હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા ભાગને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસ બજારની અંદર છે અંતનો ચોથો ભાગ છે દિવસનો આ બનાવવામાં આવ્યો છે અને જે છેલ્લો ભાગ છે તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે. 1 થી 3 ભાગની અંદર માહિતી તમામ અલગ અલગ એકબીજા ભાગને અનુરૂપ આપેલી હોય છે, તો તમામ ભાગ છે પહેલાથી છેલ્લા ભાગ સુધી છે તમામ ખેડૂતોને ભાગ જોવા, જેથી તમને સરળતાથી સમજવા મળે અને સરખું તમે સમજો તો વધારે ડિસિઝન લેવામાં તમને ફાયદો મળી શકે. અને અલગ અલગ ભાગની અંદર અલગ અલગ માહિતી, એક ભાગની અંદર સેમ માહિતી ન થાય એટલા માટે ભાગની અંદર અલગ અલગ માહિતી આપવામાં આવતી હોય છે. કપાસના ભાવની આપણે ભાગ 3ની અંદર 50 રૂપિયા સુધારાની ચર્ચા હેડિંગમાં કરી છે, પણ ભાગની અંદર નથી કરાણી, એટલા માટે ખાસ કરીને આ ભાગની લાસ્ટમાં છે એ ચર્ચા કરી લેવામાં આવશે. અને કપાસ તો શું પણ લગભગ મંદીવાળા તમામ છે સવારમાં તેજીમાં આવતા જોવા મળશે તમને, અમુક અમુક તો રાતે તેજીમાં આવતા જોવા મળે છે. અને એ પ્રમાણે વિદેશ વાયદો અમેરિકન કોટન વાયદાની અંદર છે, ice futures અંદર છે આપણે ચાર્ટ છે મે કોન્ટ્રાક્ટ તમારી સામે ઓપન કર્યો છે, એની અંદર વાયદાની અંદર આપણે જોઈ શકીએ. સવારના ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી 95 સેન્ટ ઉપર છે આપણે વાયદાની રેન્જ જોવા મળી. ભાગ 3 ની અંદર છે આપણે 96 સેન્ટ ઉપર વાયદાની રેન્જ જોવા મળી. અને અત્યારે ભાગ 4 ની અંદર છે આપણે અત્યારે જોઈએ તો વાયદાની રેન્જ છે 97 સેન્ટ સુધી પહોંચતી જોવા મળે છે. 6 માર્ચ 2024માં છે આપણને 8:05 સવારે અમેરિકાની અંદર સવારનો ટાઈમ છે 97.18 સેન્ટની મથાળાની સપાટી વાયદાની અંદર જોવા મળી. બાદ છે આપણને એકવાર થોડું દબાણ 96.89 સેન્ટનું જોવા મળ્યું. ફરીથી વાયદાની અંદર છે મથાળાની સપાટી વાયદાની અંદર 6 માર્ચ 2024 ને 8:15 છે આપણે સવારમાં અમેરિકન ટાઈમ પ્રમાણે 97.34 સેન્ટના ઊંચા મથાળાની સપાટી બતાવવામાં આવી અને 3.29%ની મજબૂતી સાથે છે વાયદાની અત્યારે હાલની જે તેજીમાં ટ્રેડિંગ રેન્જ છે જોવા મળે છે. પણ વાયદાની અંદર છે 93-94 સેન્ટથી રિકવરી જોવા મળે છે. વાયદાની અંદર આપણે નવી તેજી અથવા તો નવી તેજી અત્યારે હાલ છે આપણે જોવા મળે છે. તેજી 98 સેન્ટ કે 100 સેન્ટ સુધી પહોંચી જાય એવું અત્યારે કહી ન શકીએ, કારણ કે સાપ્તાહિક ધોરણે છે નિકાસ વેચાણના આંકડા છે કાલ સાંજે તમારી સામે રિપોર્ટ રજૂ થશે. જો નિકાસ વેચાણના આંકડા છે તેજી તરફી એટલે કે વધારે પડતી નિકાસ અને સારું એવું શિપમેન્ટ જોવા મળશે અને ચાઇનાની ખરીદી સારી એવી જોવા મળશે તો જ આપણે વાયદા ઉપર છે 100 સેન્ટ ઉપરના ભાવ છે ટકેલા જોવા મળશે, નહીં તો વાયદાની અંદર ફરીથી ઘટાડો છે જોવા મળી શકે છે. એટલા માટે આ તેજી છે એને આપણે 100% તેજી ન કહી શકીએ અથવા તો 100% તેજીમાં જ વાયદો રહેશે એવું ન કહી શકીએ. અત્યારે હાલ છે આપણે 98 સેન્ટ સુધીના ભાવ ઊંચા જોવા મળે અથવા તો રાત્રે 100 સેન્ટ સુધી વાયદો જાય તો પણ છે રાત્રે વાયદાની સપાટી છે આપણે સાપ્તાહિક આંકડામાં છે સારી એવી તેજી જોવા મળશે અથવા તો નિકાસ વેચાણ સારું જોવા મળશે, પછી જ વાયદાની રેન્જ બંધાશે અને 100 સેન્ટ ઉપરના ભાવ છે આપણે નક્કી કરી શકીએ. પણ એમાં તેજી ન થાય તોય તમારે ચિંતા બિલકુલ નથી કરવાની, કારણ કે તળિયાનું લેવલ 93-94 સેન્ટનું જે આપણે આપેલું છે ત્યાં વાયદો કદાચ જશે તો પણ છે ત્યાં અટકી જશે અને ત્યાંથી લેવલ ફરીથી આપણે બાઉન્સ બેક ગમે ત્યારે બતાવશે, એટલે ત્યાંથી નીચે લેવલમાં વાયદો છે જોવા નહીં મળે. ત્યાંથી આપણે સ્થિર થતો જોવા મળશે વાયદો, એટલે કે ઉપરનો લેવલ છે આપણે બતાવવામાં 95 સેન્ટ 94 સેન્ટની આજુબાજુ ફરીથી વાયદાની રેન્જ જોવા મળે. બાકી વધારે પડતી મંદી નહીં જોવા મળે, એટલા માટે ચિંતા નથી કરવાની. હાજર બજારમાં ભાવ છે ટકેલા રૂના છે આપણને જોવા મળે છે, એ માત્ર સ્થાનિક પરિબળ ઉપર 70% આધાર રાખે છે, 30% વિદેશ વાયદા ઉપર આધાર રાખે છે, એટલા માટે ચિંતા નથી કરવાની. એ વિદેશ વાયદાનું લેવલ વારંવાર ઘટાડામાં હતું, છતાં પણ આપણે વારંવાર કહેતા હતા ભાગોની અંદર કે તમે ચિંતા ન કરો, ફરીથી તેજી છે આપણા ઘરેલું ઉપર છે સ્થાયી છે અને આપણા ઘરેલું બજારો ઉપર છે તેજી ટકેલી સ્થાનિક માંગ ઉપર આપણને જોવા મળી છે. અને એ પ્રમાણે વાયદા ઉપર જોઈએ તો ઘરેલું Cotton mcx માર્ચ કોન્ટ્રાક્ટની અંદર પહેલા સૌપ્રથમ આપણે જોઈએ તો આપણને અત્યારે 62,380 રૂપિયા છે વાયદો છે આપણે ચાલતો જોવા મળે છે. 780 રૂપિયાનો ફરીથી આપણે સુધારો નવો જોવા મળે છે. 1.27%ની મજબૂતી સાથે અત્યારે હાલ કોટન માર્ચ વાયદો છે આપણે આગલા ભાગ કરતા છે નવી તેજી આવતી જોવા મળે છે. માર્ચ વાયદાની અંદર હાજર બજારમાં રૂના ભાવની અંદર જે સુધારો થતો જોવા મળ્યો છે એ બાદ છે તેજી આપણે ફરીવાર નવી આવતી જોવા મળે છે. અને લગભગ જીનિંગ મિલો પાસે છે આપણે 61,500 રૂપિયા સુધી રૂના ભાવમાં છે અત્યારે હાલ છે માગણી થતી જોવા મળે છે. અને જે અત્યારે હાલની ઓફરો આવે છે 61,500 રૂપિયા સુધી રૂના ભાવ છે આપણે પહોંચતા જોવા મળે છે. એટલે ઘાસડી છે એની અંદર જે સુધારો થયો છે એના કરતા પણ 200-300 રૂપિયા ઓન અત્યારે ડિમાન્ડમાં છે આપણે રૂના ભાવ જોવા મળે છે. અને હવે જોઈએ ઘરેલું કોટન મે વાયદા ઉપર છે આપણે ફોકસ કરીએ, કોન્ટ્રાક્ટની અંદર છે આપણે જોવા મળે છે 64,060 રૂપિયાની ઓપનિંગ સપાટી. ઊંચા મથાળાની દિવસ દરમિયાન Intraday trending રેન્જમાં 64,440 રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યા હતા. તળિયાની લોઅર સાઈડ જોઈએ તો 64,040 રૂપિયાની બતાવવામાં આવે છે સપાટી. અને જોઈએ વાયદો આગલા દિવસે બંધ થયો તો 64,040 રૂપિયાના ભાવે વાયદો અત્યારે હાલ રનિંગ છે. 64,300 રૂપિયાના ભાવે છે આપણને સારું એવું 5%નું ઓપન ઇન્ટરેસ્ટ જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો 260 રૂપિયાનો સુધારો જોવા મળે છે. 0.41%ની તેજી છે આપણને ઘરેલું મે વાયદા ઉપર છે જોવા મળે છે. વિદેશ વાયદાના આધારિત છે આમાં તેજી આપણને જોવા મળતી હોય. કાલે છે નેગેટિવ અસર છે આપણને જોવા મળ્યો, વિદેશ વાયદાની અંદર દબાણ જોવા મળ્યું તો એમાં પણ આપણને મે વાયદા ઉપર છે ઘટાડો જોવા મળ્યો હતો. બાદમાં આજે આપણે તેજી બંને વાયદામાં જોવા મળે છે, પણ માર્ચ કોન્ટ્રાક્ટ છે આપણે રૂના ભાવ ઉપર ચાલતો જોવા મળે છે અને મે કોન્ટ્રાક્ટ આપણો ઘરેલું છે એ આપણને વિદેશ વાયદાના આધારિત ચાલતો જોવા મળે છે, કારણ કે ફ્યુચર બ્રાઇટ કરવા માટે છે અત્યારે હાલ 64,300ના ભાવ છે ઘાસડીની અંદર ઊંચા જોવા મળે છે આપણને. અને કપાસના ભાવની ચર્ચા કરીએ તો કાલે કપાસના ભાવ છે આપણા બંને વાયદામાં જે તેજી આપણે જોવા મળે છે, રૂ બજારમાં જે આપણે તેજી જોવા મળી છે, હાજર બજારમાં જે આપણે ઘાસડીના ભાવ વધતા જોવા મળ્યા છે એ પ્રમાણે કપાસિયા બજાર મજબૂત જોવા મળે છે. અને એ પ્રમાણે આપણે જોઈએ તો સ્થાનિક વપરાશ, માંગ, નિકાસ અને સ્થાનિક પુરવઠાની અંદર ઘટાડા સામે છે ભાવ છે કપાસનો આપણે જોવા મળશે 1650 રૂપિયાથી લઈને 1700 સુધી કાલે અથવા તો આવતા દિવસોમાં તેજીના લાભ સાથે વેપારીઓ તમારી એન્ટ્રીઓ કરતા જોવા મળશે અને તમારી પાસેથી ખરીદતા જોવા મળશે. પણ કાલે સારી સુપર ક્વોલિટી A1 extra ક્વોલિટીમાં 4G સારા ઉતારાવાળા કપાસમાં 50 રૂપિયાનો સુધારો વેચવામાં તમારે અને વેચાણ કરવું, કારણ કે વધારે લોભ લાલચ રાખી એક સાથે પૂરેપૂરી તેજીનો લાભ લેવા માટે ક્યારેય વિચારવું નહીં.
પાઠ કરે.
વારંવાર છે કટકે કટકે વેચાણ કરતા રહેવું અને તેજીનો લાભ છે વારંવાર લેતા રહેવો. તેજીનો લાભ સાથે વેચાણ કરશો તો વધારે ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે હવે કપાસની અંદર અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર અલગ અલગ વેપારીઓ 50 રૂપિયાનો એક મણે સુધારો આરામથી કાલે તમને આપી શકે છે. હવે ભાગ અહીંયા પૂરો કરી છે. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. કોઈ પણ મિત્રોને ચિંતા નથી કરવાની, કાંઈ પણ ન સમજાણું તો કોમેન્ટ જરૂર કરવી. એના ઉપર ભાગમાં અમે જરૂર વિચાર કરશું અને નવા ભાગની અંદર એ માહિતી આપશું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.